સદુથલા ગામે દારૂના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચે મહિલાઓને સાથે રાખીને કલેક્ટરશ્રીને કરી રજૂઆત. બેચરાજી તાલુકાના સદુથલા ગામે દારૂના દૂષણ સામે ગામના સરપંચ અને મહિલાઓએ મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી દારૂ બંધ કરવા માટે માંગણી કરી છે. નાની નાની ઉંમરના યુવાનો દારૂના નશાના રવાડે ચડીને મોતને ભેટતા હોય, મહિલાઓએ પોતાનો સંયમ ખોયો છે અને ગામના સરપંચ સાથે મળીને રજૂઆત કરી છે. તો સાથે જ મોઢેરા પોલીસ પણ રજૂઆત બાદ કાર્યવાહી ન કરતી હોય તેવો આરોપ લગાવાયો છે. દારૂબંધીની વાતો વચ્ચે સદુથલા ગામનો બનાવ ઘણી બધી પોલ ખોલી જાય છે. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
નામ છે પ્રતાપસિંહ ડુંગરસિંહ ઝાલા. હાલ હું બેચરાજી તાલુકાના સદુથલા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે મારી સેવા આપી રહ્યો છું. બરોબર. મારા ગામમાં એમ કે રોડ રસ્તાઓ તો એક સરપંચ તરીકે કરું, પણ હાલ જે મારા ગામમાં જે પ્રોપર તકલીફ છે, જે હાલ જેનાથી ગામનો વિનાશ કહેવાય, બરોબર, વિનાશના હજારો નાના નાના અઢારથી પોત્રીસ પોત્રીસ વર્ષના છોકરાઓ અકસ્માતમાં વ્યસનના કારણે મૃત્યુ પામે છે, બરોબર.
વિકાસ વિધાનો છે.
કોઈની દીકરીઓ હોય ત્યાંથી એમ કે લાડે કોળે ઉછરીને ગામમાં પરણાવેલી હોય, હવે પચીસ પચીસ વર્ષની દીકરીઓ વિધવા બને, બરોબર, તો એ કેટલી હદે નાના નાના છોકરાઓ એમ કે શોર્ટકટ કમાવાની જગ્યાએ એમ કે ઓછા જલ્દી પૈસા મળે, ઓછી મહેનતે, એટલે જે વેપાર કરતો હોય એવા નાના નાના છોકરાને વેપારમાં જોડે, દારૂ વેચવાને એવું વ્યસન એ વાળે, બરોબર. તો આ એમ કંઈક શિક્ષણને છોડી આ લોકો વ્યસનમાં વળી ગયા. જો આના પરિસ્થિતિ ગામમાં રહે તો સદુથલા નકશામાંથી ગુમ થઈ જાય, બરોબર.
તમે મોઢેરા પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન આપી?
હા, મોઢેરા પોલીસ સ્ટેશનમાં અમે અઢાર અઢાર તારીખે અઢાર અઢાર આઠે રૂબરૂ રજૂઆત કરી મૌખિક, ત્યારબાદ દસ દસ નવે લેખિત રજૂઆત કરી, પણ તોય એમ કે આ બાબતનું કોઈ અમને રિઝલ્ટ મળ્યું નહીં. અને આપણા એસપી સાહેબશ્રીને આપણે એમ કે મૌખિક પાંચ નવે રજૂઆત કરી હતી, સાહેબ સાહેબશ્રી તરફથી અમને પ્રતિસાદ સારો મળ્યો, પણ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર અભિયાન સફળ ના થાય, એમ કે આમાં કોઈ રિઝલ્ટ ગામના ના મળે, એમાં મોઢેરા પોલીસ સ્ટેશનનો પૂરેપૂરો ભાગ છે, બરોબર. અને જે લોકો અમે સાથે સહયોગ આપીને કામ કરવા માગતા હતા, પણ પણ જ્યારે અમે સહયોગ આપીએ એટલે જે દારૂ વેચવાવાળા પીવાવાળાને અમારા વિરુદ્ધ ભડકાવવામાં આવે, બરોબર.
તમને કોઈ ધમકી મળી દારૂ વાળી?
એક જણો આવીને ધમકી આપી ગયો તો મેં એ દિવસે એકસો બારનો કોલ કર્યો.
તો ગાડી આવી?
આ ગાડી આવી હતી, મોઢેરા પોલીસ સ્ટેશને અરજી પણ આપણે કરી હતી, બરોબર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.